અમરેલી લોકસભા બેઠકને લઈને મોટા સમાચાર. અમરેલી બેઠકના ઉમેદવાર અંગે દિલીપ સંઘાણી ખુલીને બોલ્યા. દિલીપ સંઘાણીએ પરસોત્તમ રૂપાલાની ખુલીને તરફેણ કરી. મનસુખ માંડવિયા અમરેલી લોકસભા ચૂંટણી લડે તેવી શક્યતા છે. અમરેલીમાં મનસુખ માંડવિયાનો હક ન ગણાય, દિલીપ સંઘાણીએ આ સ્પષ્ટ કહ્યું છે. અમરેલીમાં હક પરસોત્તમ રૂપાલાનો જ ગણાય. સંઘાણીએ સીધી રીતે માંડવિયાને અમરેલીથી ટિકિટનો વિરોધ કર્યો. પરસોત્તમ રૂપાલાનું ખુલીને સમર્થન કર્યું.
ચૂંટણી આવે છે, કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા છે, અમરેલી બેઠક માટે લડે કે દિલીપ સંઘાણી ફરી લડે? અમરેલી બેઠક મહત્વની ગણાય છે. અમરેલી બેઠક માટે દિલીપ સંઘાણી શું માને છે?
ભારતીય જનતા પાર્ટીના જે કોઈ ઉમેદવાર આવે એને ભૂતકાળમાં બહુમતી ન મળી હોય, જે અમારા પ્રદેશ પ્રમુખે અપેક્ષા રાખી છે એવી બહુમતી અપાવવા માટે તમતોડ દિલીપ સંઘાણી કાર્યકર્તા તરીકે કામ કરશે.
રૂપાલા સાહેબને શું કહે છો? રૂપાલા આવશે, માંડવિયા આવશે?
અમરેલી ઉપર હક રૂપાલા સાહેબનું જ ગણાય, એટલે જો આવવાના હોય તો રૂપાલા સાહેબ જ આવે. માંડવિયાજી ભાવનગરથી આવે, એનો હક ભાવનગરમાં છે.
રૂપાલા, માંડવિયા, દિલીપ સંઘાણીને પોતાનો રસ કરી.
દિલીપ સંઘાણી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે અને ભારતીય જનતા પાર્ટી જે કાર્યકર્તા તરીકે નિર્ણય લે એ કામ કરવાની જવાબદારી મારી છે.
દિલીપ સંઘાણી ભાજપના કાર્યકર્તા છે અને કાર્યકર્તા તરીકે જ કામગીરી કરવાની જવાબદારી દિલીપભાઈ સંઘાણી જણાવી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat First, Amreli.